રંગીલા રાજકોટની અંદર જો તમારે આઈસ્ક્રીમ ખાવી હોય, પાણીપુરી ખાવી હોય તો એક જ નામ, ATUL ICE CREAM. અત્યારે હું રંગીલા રાજકોટમાં આવ્યો છું. એકી સાથે નવ નવ બ્રાન્ચો હોય ને તો કોઈની હોય ને તો પહેલી તમારી આઈસ્ક્રીમની અંદર ડંકો વગાડ્યો. રંગીલા રાજકોટમાં કોઈ બાકી નહીં હોય આઈસ્ક્રીમ ખાવામાં બાકી હશે કોઈ ભાઈ?
ન હોય, ન હોય.
તો હવે તમારું નામ ને થોડોક પરિચય કહી દેજો.
મારું નામ કલ્પેશ ભંડારી, ATUL ICE CREAM અમારી બ્રાન્ડ નેમ છે.
હમ હમ
આપણા રાજકોટમાં નવ આઈસ્ક્રીમ પાર્લર આઉટલેટ છે ટોટલ.
દરેક લોકોને એવું લાગે છે કે આ ફ્રેન્ચાઇઝી છે કે આપણી પોતાની છે કે ફ્રેન્ચાઇઝી છે?
ને આપણે ફ્રેન્ચાઇઝી નથી આપતા, આપણે પોતાના જ પાર્લર છે બધા, જૂનો સ્ટાફ ને બધા મેન્ટેન કરીને.
એને આ અતુલ આઈસ્ક્રીમ આપણી બ્રાન્ચ છે કે કે આપણી પોતાની બ્રાન્ડ છે?
ને આપણી પોતાની બ્રાન્ડ હા
આપણે જો પોતે જાતે જ બનાવીએ.
જાતે જ બનાવેલી. ઓગણીસો નેવુંથી આપણે આઈસ્ક્રીમ મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ અને આપણે ઓગણીસો નેવુંથી જ આપણે પોતાની બ્રાન્ડ આઈસ્ક્રીમ છે.
હમ હમ તો આપણે જે જગ્યાએ આવ્યા છે તો એ જગ્યાનું એડ્રેસ કહી દો મને.
Akshar Marg, કાલા રોડ પર સામે મંદિરની સામે, સતનામ હોસ્પિટલની આગળ, Akshar Marg, Kasturi સુપર માર્કેટની બાજુમાં
હમ આ પાછળ તમે જે જોઈ રહ્યા છો કે કસ્તુરી સુપર માર્કેટ છે, એની બિલકુલ આ બાજુ રોડ ઉપર તમે આવશો એટલે તમને આગળ કોર્નરમાં તમને જોવા મળી જશે, બરોબર ને?
અક્ષર. હા બરાબર.
તો આ જગ્યાએ પાર્કિંગ બાર્કિંગને, કારણ કે રાજકોટમાં મોટા મોટી પ્રોબ્લેમ થાય છે પાર્કિંગની, તો અહીંયા નહીં હોય ને એવું?
નહીં, ફૂલ સ્પેસ, તમે બધી કઈ ફોર વ્હીલ પાર્કિંગ સરી કરી શકો, બાઇક પાર્ક કરી શકો, ફૂલ સગવડ થાય.
પછી ગાડી બેઠા બેઠા આઈસ્ક્રીમ આવશે, ગાડી બેઠા બેઠા મળી જશે ને?
મળી જાય, મળી જાય, મળી જાય.
કારણ કે આપણે રંગીલા રાજકોટ થોડાક આમ કહેવાય ને નવાબી વ્યક્તિ, અંદર બેઠા બેઠા ખાવા જોઈએ, એ મળી જશે ને?
નવા બી ના, એ તો મળી જાય, એ તો મળી જશે ચોક્કસ.
તો હવે અંદર જાય આપણે. તો પાણીપુરીમાં કઈ વિશેષતા ખરી કે પછી એમાં
ઓનલી આપણે ફૂલ નેચરલ બેઝ જ બનાવી છે બધું.
નેચરલ બેઝ
હા, કલર કેમિકલ ને એવું કોઈ જાતનો ઉપયોગ નથી કરતા કોઈ.
પહેલા દેખાડીએ આપણે.
દેખાડી દો. ખજૂરનું પ્યોર ગળ્યું પાણી,
હમ હમ
બટેટાનો ચણાનો મસાલો,
બરાબર.
કાંદા છે, કણી છે, લીલી ચટણી, કોલ્ડ વાળું.
પછી આ કોલ્ડ વાળું રહેશે ને એટલે કદાચ ખરાબ એ ના થાય.
હા, કોલ્ડ વાળું
અને પૂરી, પછી ભેળ એ મળી જશે.
પૂરી, ભેળ ને દહીં પૂરી, સેવ પૂરી, પાણીપુરી.
બરાબર. તો પછી તમારું તો આઈસ્ક્રીમ બહુ ફેવરેટ છે, લોકો બહુ પસંદ કરે છે, તો એમાં સૌથી વધારે તમારું વેચાતો કયો આઈસ્ક્રીમ?
આઈસ્ક્રીમમાં આપણે કોકોનટ ખજૂર છે, ટ્રાફિક જામ છે, રેડ વેલ્વેટ છે.
હમ હમ આવો તો નજીક બતાવો તો પહેલા એક એક ઓલી આમ.
જો આ કોકોનટ ખજૂર ફ્લેવર છે,
આ કોકોનટ, કોકોનટ ખજૂર,
ખજૂર છે. હમ પછી
પછી આ કયો છે?
આ રેડ વેલ્વેટ છે.
Red velvet. પછી અમારા અત્યારે રૂપિયાવાળા લોકો પણ આઈસ્ક્રીમ નથી ખાઈ શકતા, મોટા મોટું કારણ છે ડાયાબિટીસ, તે એ લોકો માટે આઈસ્ક્રીમ ખરો કે નહીં?
આ તમારે ડાયાબિટીસ સુગર ફ્રી સ્પેશિયલ બનાવી છે આપણે.
કે એ બતાવો તો, કારણ કે હવે સારું અત્યારે એવું થઈ ગયું છે કે પૈસા હોવા છતાંય ખાઈ નથી શકતા,
હની ક્રીમ, હની ક્રીમ ભરી તો હની ક્રીમનો કપ ભરી તો.
એટલે એ સુગર ફ્રી આવશે ને?
હા, આમાં છે.
હા, આ હની ક્રીમ,
હની ક્રીમ.
તો આમાં કાંઈ સુગર બુગર કાંઈ નહીં આવે,
નહીં, સુગરનું આ મધની ગૈરાસ આવે અને ડ્રાયફ્રૂટ.
મધની ગેડા આવે. પછી બીજો સ્પેશિયલ પાઇનેપલ વાળો કાઢો તો એક, કારણ કે પાઇનેપલ વાળો આપણે આઈસ્ક્રીમ નથી ખાધો, શ્રીખંડ તો ખાધો છે, પહેલી વાર આપણે આઈસ્ક્રીમ ચાખવાના છે. ભાઈ, મને એક વાત પૂછવી હતી, તમે તો જો કે આ બધી વસ્તુમાં અનુભવી વ્યક્તિ છો, તો મારે જો કે આ આ જાહેરમાં કહેવું એ યોગ્ય નથી, પણ એક નોલેજ માટે તો મારે કહેવું જોઈએ કે આઈસ્ક્રીમ મેં સાંભળ્યું છે કે ડાલડા ઘીમાંથી બને છે, પાવડરમાંથી બને છે, એ સાચું છે કે ખોટું છે?
હા, આઈસ્ક્રીમ બને છે, તમે નો ડાઉટ તમે કહો છો એનાથી, પણ આપણે આઈસ્ક્રીમ છે ટોટલી અમૂલ ગોલ્ડ સિવાય આપણે બનાવતા નથી, કોઈ જાતનું નહીં.
હમ આપણે કોઈ પાવડર કે ડાલડા ઘી કે એવું કંઈ યુઝ નથી કરવામાં આવતું ને?
નહીં,
તો એ જે આઈસ્ક્રીમ લોકો ખાય છે, મારે જો કે એનો કોઈ વિરોધ નથી, જે કરે છે કરવા દો, પણ એ આપણા શરીર માટે સારું છે કે ખરાબ?
ચોખ્ખી વાત છે કે તમે ઓરિજિનલ ઘી ખાઓ ને ડાલડા ખાઓ તો કયું ખવાય
<laughs> કેવું ખવાય એ હવે તમારે ઉપર છે.
બધા પબ્લિક ઉપર છે.
તો આ
આપણી આઈસ્ક્રીમ છે ને એ totally natural base, Amul gold સિવાય આપણે કોઈ દી બનાવ્યો જ નથી.
સ્પેશિયલ આપણી જે પાણીપુરી અહીંયા છે, આ નેચરલ હશે ને?
Natural, pure natural.
આમાં ઓલી ભૈયાજી જેવી પાણીવાળું નથી, સિમ્પલ છે.
સિમ્પલ આપણે ઓથેન્ટિક વસ્તુ વ્યવસ્થિત આપણે ઘરે કંઈક બનાવતા હોય, નેચરલ ટેસ્ટ.
એટલે જે ઓલા ચટાકેદાર વાળા લોકો જે હોય ને, એ લોકો માટેનું આ નથી. આ જેને હેલ્થ વાળું ખાવું હોય એના માટે બેસ્ટ છે. પછી દહીંપુરી છે. હમ આ પાણીપુરીનું કેમ ચાલુ?
દિવસના આપણે ફ્રી હોય થોડેક ગ્રાહકને નવું આપણે સારી ક્વોલિટીનું માલ આપી શકીએ, આપણને આવડત છે. આપણે જે ક્વોલિટી આપી જઈએ તો ગ્રાહકને આપી આપણે
એટલે ચાર થી નવ મને એવું લાગે છે એ ટાઈમે નાસ્તાનું વધારે ચાલે, એટલે આ નાસ્તાનું હોય, પછી નવ વાગે પછી બંધ થઈ જશે.
પાણીપુરી ચાલે એ ટાઈમે આપણે નવ વાગ્યા પછી ક્લોઝ.
આપણે હવે તમને બતાવી દઉં કે માણસોને પૈસા હોવા છતાં, મેં કીધું એમ કે ખાઈ નથી શકતા, એ છે આઈસ્ક્રીમ કે ઠંડુ ન ખાઈ શકે. એટલે આ સુગર ફ્રી છે ને?
ઠંડુ સુગર ફ્રી છે, સુગર ફ્રી.
પહેલા તો આપણા સબસ્ક્રાઈબરને અને તમને આઈસ્ક્રીમ જોઈને તમને નજીક આવો હજુ એકવાર જોઈને ખબર પડી ગઈ છે કે આ ઓગળવા માંડી. ઓરિજિનલ આઈસ્ક્રીમ એને જ કહેવાય કે ઓગળવી જોઈએ. ટેમ્પરેચરમાં જેમ બહાર નીકળે એમ એ એનું પોતાનું જે કહેવાય ને ટેક્સચર છોડી દે, કે જેમાં તમે અમે પ્યોર ઓરિજિનલ આ વસ્તુ ખબર પડી જાય કે તમે આ ઓરિજિનલ, જે તમે કોઈ પાવડર નહીં ખાઓ કે ડાલડા ઘી નહીં ખાઓ તો એમાં તમને ખબર પડી જશે કે ભાઈ પ્યોર નથી.
અને ઓરિજિનલની ખાસિયત તમને કીધું કે જેવું મોઢામાં નાખશો ને સીધું ઓગળી જશે અને રેલાવા મળશે, કારણ કે તમારી જીભ આપણી ગરમ હોય થોડી, એટલે તરત જ છૂટી પડી જશે અને એકદમ ઓગળી જશે. અને ત્યારે સમજો ને કે આપણે જે ખાધું છે એ ઓરિજિનલ. તો ભાઈ, તમને આઈસ્ક્રીમનો વિચાર કેવી રીતના આવ્યો?
મેં તો ઓગણીસો નેવું થી આઈસ્ક્રીમ બનાવી છે. મારા પપ્પા મારા પપ્પા હતા પેલા ખેતી કરતા અને પછી આઈસ્ક્રીમ ચાલુ કર્યું.
એની પહેલા શું કરતા?
પેલા આપણે
સંચાવાળી હશે ને પહેલા તો?
સંચાવાળી બનાવતા.
પછી?
પછી અત્યારે અત્યારમાં નવું યુગ આવ્યો છે, એની પ્રોડક્શન વધારે થયું આપણે, અને બેન્ચ ફ્રીઝર કહેવાય અત્યારે.
હમ એટલે એ સંચા ટાઈપ જ બને.
અત્યારે એમાં બનાવી છે આપણે. સંચા ટાઈપ જ બને, પણ એના કરતા થોડોક જલ્દી માલ નીકળે.
જલ્દી માલ. હવે આપણે આ સુગર ફ્રી ખાધી, પણ આ આ તો તમે મને કીધું કે આમાં સુગર ફ્રી, પણ ખબર નથી પડતી આ સુગર આમ જો,
ટોટલી છે ને આપણે એમાં મધ બેઝ ઉપર બનાવી છે. હની ક્રીમ એનું નામ છે આપણે. એટલે સુગરની જગ્યાએ આપણે એમાં મધ નાખીએ છીએ.
પણ ખબર નથી પડતી કે તમે આમાં મધ યુઝ કર્યું. આપણે મને એવું લાગે ખાંડ જ નાખ્યું ને એવું જ લાગે છે, એટલે ગળપણ વાળી છે.
ગળપણ વાળી
હમ
રોજ પેટર્ન ગુલાબ
ભાઈ, આઈસ્ક્રીમ ખાવી હોય તો અતુલની જ ખવાય. અને મને તો હમણાં એવું કીધું કે ભાઈ કમલેશભાઈ, અમારા તો અધિકારીઓ પણ જેટલા લોકો છે ને તો એ નામ નો અપાય, પણ એ અધિકારી પણ તમારે ત્યાં ખાવા આવે કે ખાવી તો આઈસ્ક્રીમ કોની ખવાય. તો તમે ફ્રેન્ચાઇઝી કેમ ન આપી મને?
ઘરના આટલા મેમ્બર હતા, અત્યારે નવ પાર્લર છે રાજકોટમાં, તો ઇનફ થઈ જાય નવ પાર્લર.
કોઈને આપી નહીં? કેટલા માંગો એ?
ઘણા આવે છે માગવાનું.
ભાઈ, ખવડાવવું છે તો પોતાને જ ખવડાવવું છે. અને ફ્રેન્ચાઇઝી આપીને લગભગ માલ ન બગડે એનું પણ તમે કદાચ ફૂલ લોડેડ છે કે તમે એને ચમચીથી જ ખાવું પડે.
ધ્યાન રાખવું જ પડે ને.
હમ ફૂલ ડ્રાયફ્રૂટ ક્રીમ. આમાં આઈસ્ક્રીમ કઈ યુઝ કરવામાં આવી?
એ ટ્રાફિક જામ સંડે છે. આ શેક છે એટલે ટ્રાફિક જામ ફ્લેવરનો આઈસ્ક્રીમ છે.
ફૂલ લોડેડ છે જો, એટલે કદાચ એક ખાઈ જશો પેટ ભરાઈ જશે આરામ.
પેટ ભરાઈ જશે.
મને સૌથી વધારે તમારી આઈસ્ક્રીમ બધી અલગ અલગ જેટલી પણ મેં ખાધી ને મને એક જેવી ન લાગી, બધામાં કંઈક ડિફરન્ટ ડિફરન્ટ છે અને ટેસ્ટફુલ છે. જેટલા પણ રાજકોટના હોય ને એટલા અતુલ આઈસ્ક્રીમનું જ્યાં બોર્ડ જો ત્યાં પહોંચી જાય, પણ રાત્રે સ્પેશિયલ આપણે આ જગ્યાએ પહોંચવાનું ભૂલવાનું નથી અને ખાસ આવવાનું છે, ખાસ જરૂરથી ખાજો.